કેરળના વાયનાડમાં ભારતીય સેનાનું રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે, તે જોઈને જ આ દુર્ઘટનાની તીવ્રતા સમજી શકાય છે. આ સાથે જ ભૂસ્ખલન વિસ્તારમાં સેનાએ કલાકો સુધી રેસ્ક્યુ ઓપરેશન ચલાવી અનેક લોકોના જીવ બચાવ્યા છે, તો અનેક લોકોના મૃતદેહ પણ કબજે કર્યા છે. કેરળના વાયનાડમાં 29 જુલાઈની રાત્રે ભારે વરસાદ બાદ થયેલા ભૂસ્ખલનમાં મૃત્યુઆંક 358 પર પહોંચી ગયો છે. આ તમામ મૃતદેહોનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું, જેમાંથી 146 મૃતદેહોની ઓળખ કરવામાં આવી. સેનાએ 30 જુલાઈના રોજ મુડક્કાઈ, ચુરલમાલા, અટ્ટમાલા, નૂલ પપુઝા ગામમાં બચાવ અભિયાનની શરૂઆત કરી હતી. ત્યારે હવે માત્ર કાટમાળ નીચે દટાયેલા મૃતદેહોને શોધવાનું કામ ચાલી રહ્યું છે. ઘણી જગ્યાએ કાટમાળ નીચે 20થી 30 ફૂટ સુધી મૃતદેહો દટાયા હોવાની આશંકા છે.
इमरजेंसी वाले को जो वहां पर लैंडिंग हो गया, वहां से वो उन लोगों लेकर गया था। दूसरा दिन हमने क्या किया, वहां पर एक वनरानी स्टेट में 7 आदमी वहां पर फंस गया था और हेला स्टेट में जो 12 जवान 12 आदमी फंस गया था, उनको रिकवरी करना पहले हमारा प्रायोरिटी था। हम लोग एक ट्रुप यहाँ पर आ गया, बाकी ट्रुप से यहाँ पर तो बचा वो जो बॉडी वोडी ढूंढने के गया उनको भी निकाल दिया, उनको भी निकाल के हम लोग पहुंच गए वहां पर शिफ्ट किया है। उसके बाद बाकी ट्रूप्स आ गया, वो ढूंढने में शुरू हो गया काम।
ભારતીય સેનાના જવાનો દ્વારા જમીની સ્તર પર ચાલી રહેલું રેસ્ક્યુ ઓપરેશન પૂર્ણ કરી લેવામાં આવ્યું છે, પરંતુ ભૂસ્ખલનને કારણે કાટમાળમાં દટાયેલા મૃતદેહને શોધી કાઢવા માટે અને આ વિસ્તારોને સેનિટાઈઝ કરવા માટે સેનાએ ડીપ સર્ચ રડારની મદદ લીધી છે. આ રડાર ભૂગર્ભમાં 80 મીટર સુધીની ઊંડાઈએ ફસાયેલા માણસોને પણ શોધી કાઢે છે. આર્મી આ રડારનો ઉપયોગ બર્ફીલા વિસ્તારોમાં, ખાસ કરી અને સિયાચીન ગ્લેશિયર, પર્વતીય શિખરો અને હિમપ્રપાત દરમિયાન કરે છે. ભૂસ્ખલનના કારણે ધરાશાયી થયેલા 100 ફૂટના કોન્ક્રીટ પુલની જગ્યાએ ભારતીય સેનાએ ગણતરીના કલાકોમાં 190 ફૂટનો બેલી પુલ બનાવી કાર્યવાહી તેજ કરી હતી. નોંધનીય છે કે કેરળનો એકમાત્ર ઉચ્ચ પ્રદેશ વાયનાડમાં માટી, પથ્થરો અને વૃક્ષો અને તેના પર ઉગેલા છોડના ઊંચા અને નીચા ટેકરાવાળા વિસ્તારને લઈ આ જગ્યા વધુ સંવેદનશીલ બની જાય છે. જીઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાના 2021ના અહેવાલો મુજબ કેરળનો 43% વિસ્તાર ભૂસ્ખલનથી પ્રભાવિત છે, જેમાં વાયનાડ વિસ્તારનો પણ સમાવેશ થાય છે. Bureau report.